સમાચારોમાં વધુ વિગતે વાત કરીએ તો નાગલપુરની નીલકંઠેશ્વર મહાદેવના મંદિરની બાજુમાં હનુમાજીની મૂર્તિ ખંડિત થતાં લોકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે મહેસાણામાં સ્વયંભુ હનુમાનદાદાની મૂર્તિ ખંડિત થયાનો મામલો સામે આવ્યો છે નાગલપુર ગામ ખાતે નીલકંઠેશ્વર મહાદેવની બાજુમાં શ્રી બાલા હનુમાનજી મંદિરમાં હનુમાનજીની મૂર્તિ ખંડિત થવાનો મામલો અને સાંઈબાબાની મૂર્તિ પણ ખંડિત કરેલી હાલતમાં જોવા મળી આવી છે પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષો જૂનું મંદિર આવેલું છે જેમાં મંદિરમાં પૂજા કરતા પૂજારીએ સવારે છ વાગ્યે ખબર પડતા ટ્રસ્ટી જાણકારી હતી આ બાબતે ખંડિત કરનાર લોકો સામે કાર્યવાહી કરવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે સમગ્ર બનાવને પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચી ખંડિત કરનાર લોકો પકડી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે વધુ સમાચારો ને વિગતો માટે જોતા રહો ઓનલાઈન ટીવી ન્યૂઝ સુરેશ ઠાકોર સાથે યુટ્યુબ માં સબસ્ક્રાઈબ કરો ફેસબુક માં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામ માં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં તમારું નામ મારું નામ રાવલ નરેશ નીલકંઠ મહાદેવ પૂજારી છું ને અહીંયા સવારમાં હું સાડા સ્વરૂપે પૂજા કરવા આવું છું ને સાડા સ્વરૂપે પૂજા કરવા આવ્યો છે આંખ આંખ નથી અને ત્યાં ખંડી થતી સાંઈ બાબાની મૂર્તિ ખંડી થતી એટલે મેં આગળ જાણ કરી ટ્રસ્ટીઓને બરાબર એટલે આ થવું ના જોઈએ એ બહુ દુઃખતા દુઃખ લાયક છે અમારે પહેલાં મંદિર દર્શન કરવા ત્યારે મૂર્તિ મૂર્તિને ખંડીત થયેલી હતી તો અમારું મીડિયા માધ્યમથી એટલું જ કહેવું થાય પોલીસ મહારાજ સાહેબને જીમ બને બધું જલ્દી નિવાર જે વ્યક્તિ હોય એવું નહીં કહેતા કોઈ બી હોય એક્સ વાય જેટ કોઈ હોય બરોબર પણ જે વ્યક્તિઓની ધરપકડ જીમ બને જલ્દી ધરપકડ થાય જે બી એનું નિવારણ આવવું જોઈએ બાકી એના માટે પછી અમે કોઈ આગળ પગલું ભરીએ એના માટે અમારી કોઈ જવાબદારી રહે નહીં બરાબર જે પણ રિઝલ્ટ મળવું જોઈએ બીજું કશું કહેવા માગતા નહીં કારણ કે અમારી લાગણી દુખવામાં આવી છે સીધી લીટીમાં બરાબર કારણ કે એક આગળ જ સીધો સોગટ લાગ્યો મંદિરે આગળ જોયું ને એટલે રહેવાતું જ નહીં શું કરવું એમ બરોબર એટલે જે બધું જોવા નહીં તમારી ઓળખકો ને આજનો જે બનેલ બનાવ છે એ બાબતે કંઈક કહેશો મારું નામ પટેલ વિપ્રુભાઈ અંબાલાલ ધામ નાગલપુર આ જે મંદિર સાંજે સાત વાગ્યા સુધીમાં કંઈ નહોતું સારવારે મહારાજ અહીંયા છ વાગે દર્શન કરવા આવ્યા એટલે જોઈ જો મહારાજે જોયું એટલે મૂર્તિ ખંડિત બંને મૂર્તિ સાંઈ અને હનુમાન દાદાની મૂર્તિ કંઈ ખંડિત કરવામાં આવેલી છે કોના દ્વારા કરવામાં આવી હોય એવું કહીએ કંઈ શંકા ના એવી શંકા કોઈ નથી એવી અમે આ મીડિયાના માધ્યમથી અમે કહેવા માંગીએ છીએ અને પોલીસના સહકારથી અમે આ જે કયા તત્વો કોઈ કર્યું હોય એમને પકડવા માટે અમારી સમસ્ત મિત્ર મંડળની વિનંતી છે